નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ છો S K S News twenty four. સમાચારની વાત કરીએ તો રાજુલાના જુની બારપટોળી ગામ નજીક એક યુવાન પર એસિડ એટેક કર્યાની ઘટના બની. જૂની બારપટોળી ગામના યુવાનો પર કુટુંબી શખ્સ દ્વારા એસિડ પદાર્થ ફેંકવામાં આવતા ગંભીર રીતે યુવાન ઇજાગ્રસ્ત થયો. એકસો આઠ મારફતે સારવાર માટે રાજુલા હોસ્પિટલ ખાતે ખસેડાયા. આ ઘટનાને લઈ રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ ઇન્દુબા ગીડા હોસ્પિટલ ખાતે પહોંચ્યા. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
નામ છે તમારું?
શિવાભાઈ બાબુભાઈ લાખણો.
શું ઘટના બની હતી?
અમે કપા વેચવા જતા હતા ને આ અમારા કુટુંબી થાય છે બીદલભાઈ લખમણભાઈ વાઘ, એણે આ મારી માથે એસિડ જેવો પદાર્થ કંઈક નાખ્યો.
હમ હમ પછી કોણ હોસ્પિટલ લાવ્યું તમને?
હોસ્પિટલમાં પછી અમે એકસો આઠને ફોન કર્યો અને એક મારો મિત્ર છે હારે, અમે પછી અહીં સરકારીમાં આવ્યા.
હમ. કોઈ જૂની અદાવત હતી તમારે?
નહીં, કાપડની દુકાનની પૈસાની લેતી દેતી હતી અમારે.
હમ હમ.